વિગતવાર સમાચાર તો ભાજપના આગેવાનોએ લાલ બાપુ સાથે મુલાકાત કરી. ધર્મેન્દ્રસિંહ જાડેજા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મુલાકાત કરી. બંને નેતાઓએ ગધેથડ આશ્રમમાં લાલ બાપુ સાથે મુલાકાત કરી. આપને જણાવી દઈએ કે જ્યાં એક તરફ પરસોત્તમ રૂપાલાનો વિરોધ સતત થઈ રહ્યો છે અને આ વિરોધની વચ્ચે ભાજપના આગેવાનોએ લાલ બાપુ સાથે મુલાકાત કરી. આપને જણાવી દઈએ કે અગાઉ પણ જ્યારે પરસોત્તમ રૂપાલાએ આ વિવાદિત નિવેદન આપ્યું હતું અને જ્યારે ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂક્યો હતો ત્યારે તેમણે લાલ બાપુ સાથે મુલાકાત કરી, ત્યાં જઈને પણ તેમણે માફી માંગી હતી. તો ધર્મેન્દ્રસિંહ જાડેજા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ અત્યારે લાલ બાપુની મુલાકાત માટે પહોંચ્યા હતા. બંને નેતાઓએ ગધેથડ આશ્રમમાં લાલ બાપુ સાથે મુલાકાત કરી. જ્યાં એક તરફ ક્ષત્રિય સમાજમાં સતત રોષ જોવા મળી રહ્યો છે, સતત એક જ માગ છે કે પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિતલ પારેખ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, જે રીતે સતત ક્ષત્રિય સમાજમાં હજુ પણ રોષ છે, અગાઉ પરસોત્તમ રૂપાલા પણ લાલ બાપુ સાથે મુલાકાત કરી હતી, ત્યાં જઈને માફી માંગી હતી અને હવે ધર્મેન્દ્રસિંહ જાડેજા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પહોંચ્યા, શું અપડેટ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે લાલ બાપુ છે એ ક્ષત્રિય સમાજમાં એક મોટું સન્માનીય વ્યક્તિત્વ છે અને ક્યાંક ને ક્યાંક મહંત જે રીતે છે તે ક્ષત્રિય સમાજમાં પૂજનીય પણ ગણવામાં આવે છે ને એટલા જ માટે આજે આખરે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ભાજપના સિનિયર નેતા છે અને પૂર્વ મંત્રી હકુભા જાડેજા, આ બંને લાલ બાપુની મુલાકાત કરી હતી ને આ મડાગાંઠ કેવી રીતે ઉકેલી શકાય અને જરૂર પડે તો તેઓ મધ્યસ્થી કરે એ દિશામાં પણ વાતચીત કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે આ ઘટના જ્યારે બની ત્યારે પુરુષોત્તમ રૂપાલા પણ લાલ બાપુને મળવા પહોંચ્યા હતા અને ક્યાંક ને ક્યાંક પોતાની જે લાગણી ક્ષત્રિયો માટેની છે એ વ્યક્ત કરી હતી. હવે સરકાર તરફથી કહી શકાય અને ભાજપ સંગઠન તરફથી કહી શકાય, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને હકુભા જાડેજા બંને લાલ બાપુને મળ્યા છે એટલે ક્યાંક ને ક્યાંક કોઈક ચોક્કસ રસ્તો નીકળશે એ દિશામાં એક આશા બંધાઈ હોવાની જાણકારી પણ મળી રહી છે. જી.
બિલકુલ બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર.